Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે જોઈશું ધોરણ દસ ગણિત. એની અંદર આપણે જોઈ રહ્યા હતા ચેપ્ટર નંબર તેર આંકડાશાસ્ત્ર. આપણી પાસે ત્રીજો અને છેલ્લો ટોપિક વધ્યો છે બહુલક. કોઈ પણ માહિતી આપણને આપેલી હોય, કોષ્ટક આપેલું હોય, એના ઉપરથી બહુલક કેવી રીતના શોધવો એ આપણા આજના વિડીયોની અંદર જોઈશું. આજનો વીડિયો તમે છેલ્લા સુધી જોઈ લીધો તો હું તમને ગેરંટીથી આપું છું કે બહુલકનો કોઈ પણ દાખલો છે, કોઈ પણ દાખલો હોય, તમે એકદમ સરળતાથી એ આપેલી માહિતીનો બહુલક શોધી શકશો. બરાબર? આના પહેલાના ત્રણ લેક્ચરની અંદર આપણે મધ્યક અને મધ્યસ્થ વિશે વાત કરી હતી. એ સિવાય ખૂટતી આવૃત્તિ મધ્યસ્થની અંદર કેવી રીતના શોધવી એ પણ જોયું હતું. તમારે વીડિયો જોવા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે વીડિયો, ત્રણે ત્રણ વિડીયોની તમને લિંક મળી જશે. આજનો વીડિયો આપણે સ્ટાર્ટ કરીએ. ટોપિક કયો છે? બહુલક. દર્શાવા એના ઝેડ તરીકે. ઝેડ બરાબર આપણી પાસે સૂત્ર છે L plus F one minus F zero ભાગ્યા two F one minus F zero minus F two ગુણ્યા એચ. આ દરેકે દરેક પદ શું એ આપણે એકદમ ટૂંક જ સમયમાં સમજીએ. પહેલા નંબરની અંદર આપણને એક દાખલો આપેલો છે. એક્ઝામ્પલ નંબર ગણીએ આપણે. આ દાખલો ચોપડીનો જ દાખલો છે. એની અંદર આપણે શું કરવાનું છે? તો કે એક માહિતી આપેલી છે, એક કોષ્ટક આપેલું છે, એનો શું શોધવાનું છે? બહુલક શોધવાનું છે. બહુલકની અંદર એક વાત ખૂબ જ સરળ અને સારી છે કે બહુલકની અંદર આપણે કોષ્ટક બનાવવાનું કોઈ જરૂર રહેતી નથી. જે આપેલું હોય એના ઉપરથી કિંમત લખવાની, સૂત્રમાં મૂકવાની અને સરળતાથી આપણે બહુલક શોધી શકાય. અને એના આપણને મસ્ત અને બેઠા બેઠા ત્રણથી ચાર માર્ક્સ મળે છે બોર્ડ એક્ઝામની અંદર. તો આના આપણે શું કરવા તૈયાર ના કરીએ? ગેરંટી આપણને ખબર છે કે એક દાખલો આવવાનો જ છે, તો એકદમ સરળતાથી આપણે એને શું કરી દઈએ? તૈયાર કરી દઈએ. તો સ્ટાર્ટ કરીએ. આપણને અહીંયા આગળ એક માહિતી આપેલી છે, એક અવલોકન આપેલું છે, એક કોષ્ટક આપેલું છે. બહુલકની અંદર તમારે યાદ રાખવાનું કે આપણે કોષ્ટક દોરવાની, બનાવવાની કોઈ જરૂર રહેતી નથી. જે આપણને આટલું રકમમાં આપેલું હશે એને પણ આપણે સપ્લિમેન્ટરીની અંદર લખવાની કોઈ જરૂર રહેતી નથી. એના ઉપરથી આપણે બધી કિંમતો નક્કી કરીને શું કરવાનું? એના બહુલકના શોધવાનું. તો આટલી આપણને રકમ આપેલી છે. હવે નીચે આપણે જેટલી વસ્તુ લખીશું સ્ટેપ બાય સ્ટેપ એટલું જ તમારે એક્ઝામની અંદર આન્સરમાં લખવાનું. કમ્પ્લીટ. તો પહેલા નંબરની અંદર વર્ગ આપણને આવૃત્તિ, વર્ગ અને આવૃત્તિ આપેલી હોય એના ઉપરથી સૌ પ્રથમ આપણે શું નક્કી કરવાનું? બહુલક માટેનો બહુલક વર્ગ નક્કી કરવાનો. હવે બહુલક વર્ગ કયો હશે? તો આપણને ખબર છે મહત્તમ આવૃત્તિ વાળો વર્ગ કયો હોય? બહુલક વર્ગ. પહેલું ખાનું હંમેશા વર્ગનું હોય, બીજું ખાનું હંમેશા આવૃત્તિનું હોય. મહત્તમ આવૃત્તિ કઈ અહીંયાથી? સાત. તો મહત્તમ આવૃત્તિ વાળો વર્ગ ચાલીસ થી પંચાવન એ આપણો કહેવાશે બહુલક વર્ગ. તો પહેલી જ લાઈન લખવાની કે તેથી ચાલીસ થી પંચાવન એ આપેલ માહિતીનો બહુલક વર્ગ છે. અથવા તો એવું પણ લખી શકાય કે આપેલ માહિતીનો બહુલક વર્ગ ચાલીસ થી પંચાવન છે. જે લખવું હોય લખી શકાય. કમ્પ્લીટ. એની અંદર કોઈ તમારે ખોટું પાડે નહીં. ચાલીસ થી પંચાવન એ આપેલ માહિતીનો બહુલક વર્ગ છે.
અથવા તો આપેલ માહિતીનો બહુલક વર્ગ ચાલીસ થી પંચાવન છે. હવે આ દરેકે દરેક કિંમતોને આપણે સમજીએ. એલ તો આપણને ખબર છે કે મધ્યસ્થ વર્ગ હોય કે બહુલક વર્ગ હોય એની અધઃસીમા, મતલબ ચાલીસ થી પંચાવન એની અંદર જે આગળનું પદ હોય એ કહેવાય એલ. એલ કહેવાશે ચાલીસ થી પંચાવનમાં આગળનું પદ, જે બહુલક વર્ગ હોય, જે મધ્યસ્થ વર્ગ હોય એની અંદર આગળનું પદ, તો એલ બરાબર ચાલીસ. પછી જોઈએ એચ. એચ આપણને ખબર છે. એચ શું કહેવાય? એચ ના કહેવાય વર્ગ લંબાઈ, મતલબ જે આપણને વર્ગ આપેલો હોય એ બધા વચ્ચેનો તફાવત. દસ થી પચીસ, તો પચીસમાંથી દસના બાદ કરીએ તો શું મળે? પંદર. બધાની અંદર તમે ચેક કરી લો, પંચ્યાસીમાંથી સિત્તેરના બાદ કરીશું તો પણ પંદર મળશે, પંચાવનમાંથી ચાલીસ બાદ કરી પંદર, સોમાંથી પંચ્યાસી બાદ કરી પંદર. બધા વચ્ચેનો તફાવત કેટલો છે? એક સરખો છે, જે આપણને કહેવાય એચ, વર્ગ લંબાઈ પંદર. બીજા નંબરની અંદર જોઈએ એફ વન, એફ ઝીરો અને એફ ટુ. આની અંદર આપણે કશું યાદ રાખવાની જરૂર નથી કે કઈ વસ્તુ કઈ કિંમત છે. એલ આપણને ખબર છે કે બહુલક વર્ગની અધસીમા જે વર્ગ હોય એનું આગળનું પદ બહુલકની અંદર અને મધ્યસ્થની અંદર મધ્યસ્થની અંદર. એચ આપણને જે વર્ગ આપેલો હોય એની અંદર બંનેની બાદબાકી કરી દેવાની, એટલે આપણને એચ મળી જાય. અને હવે એફ વન તો એનથી પણ સરળ છે. અહીંયા આપણે જુઓ તો કે જે આપણી આવૃત્તિ કઈ છે, જે મધ્યસ્થ બહુલક વર્ગવાળી, તો કે સાત, તો એફ વનની કિંમત હશે સાત. એના આગળની કિંમત શું આવે? આ એફ વન કહેવાય. વનના પહેલા શું આવે? તો કે ઝીરો, તો આ એફ ઝીરો. વનના પછી શું આવે? તો કે ટુ, તો આ એફ ટુ. મતલબ એના આગળની આવૃત્તિ જે કહેવાય એને કહેવાય એફ ઝીરો, પાછળની આવૃત્તિ કહેવાય એફ ટુ. તો અહીંયા આગળથી આપણને બહુલક માટે એફ ઝીરો કેટલો મળી ગયો? ત્રણ, એફ વન મળી ગયો સાત અને એફ ટુ મળી ગયો છ. કેવી રીતના ફરી એક વખત સમજો, જે આપણો વર્ગ હોય, જે મહત્તમ આવૃત્તિ હોય એ એફ વન, એની આગળની આવૃત્તિ એ એફ ઝીરો અને એની પાછળની આવૃત્તિ એ એફ ટુ. કમ્પ્લીટ. હવે આપણને બધી કિંમત મળી ગઈ, સૂત્રની અંદર મૂકીએ, સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર જે કરવાનો એ કરીએ અને આપણે શું લાવીએ? જવાબ લાવીએ. તો બહુલક ઝેડ બરાબર L plus F one minus F zero ભાગ્યા two F one minus F zero minus F two ગુણ્યા એચ. હવે ઘણા લોકો એમ કહેશે કે ઉપર સૂત્ર લખેલું છે તો અહીંયા આગળ ફરીથી શું કરવા લખ્યું? તો અહીંયા આગળ કમ્પ્લીટ સ્ટેપ બાય સ્ટેપ સમજાવું છું કે તમારા એક્ઝામની અંદર કેવી રીતના દાખલો ગણવો. પહેલા નંબરની અંદર આ લાઈન લખવાની, બીજા નંબરની અંદર અહીં કઈ જેટલી કિંમતો આપેલી હોય, જેટલી આપણે શોધતા હોઈએ એ લખવાની, અને છેલ્લા બહુલક ઝેડ કરીને લખવાનું. લખી દેવાનું કે બહુલક ઝેડ બરાબર પહેલા સૂત્ર લખવાનું, એના પછી બધી કિંમતો મૂકવાની. તો ઝેડ બરાબર આપણને શું મળશે? એલની કિંમત ચાલીસ plus F one minus F zero, F one છે સાત માઇનસ એફ ઝીરો છે ત્રણ ભાગ્યા ટુ ટાઈમ એફ વન સાત માઇનસ એફ ઝીરો છે ત્રણ માઇનસ એફ ટુ છે છ ગુણ્યા એચ કેટલા છે આપણી પાસે? પંદર. ઓકે, તો કે બરાબર ચાલીસ પ્લસ સાતમાંથી ત્રણ જશે તો વધશે ચાર, નીચે કેટલા આવશે? સાત દુ થશે ચૌદ. હવે અહીંયા આગળ કેટલા છે? ઓહો, આ માઇનસ ત્રણ છે. હા, યસ, માઇનસ ત્રણ અને કૌંસ કરતા કરતા રહી ગયો, તો અહીંયા થયો માઇનસ ત્રણ અને માઇનસ છ, માઇનસ ત્રણ માઇનસ છ કેટલા થશે? માઇનસ નવ અને ગુણ્યા પંદર. હવે પંદર ચોક સાહીઠ હાલ કરવા નથી, શા માટે? તો કે બરાબર ચાલીસ પ્લસ ઉપર ચાર, નીચે ચૌદમાંથી નવ જશે તો વધશે પાંચ અને ગુણ્યા પંદર, કારણ કે અહીંયા આગળ શું થતા હતા? છેદ ઉડતા હતા, પાંચ તરી પંદર, તો પાંચ પાંચ કટ થઈ જશે. બરાબર ચાલીસ પ્લસ ઉપર વધ્યું ચાર ગુણ્યા વધ્યું ત્રણ, ચાર તરી થશે બાર, તો બાર, અને નીચે કશું જ વધ્યું નહીં, તો સીધું જ બરાબર ચાલીસ અને બાર શું થશે? ચાલીસ ને દસ પચાસ અને પચાસ ને બે બાવન. તો મધ્યસ્થ આપણે સોરી બહુલક ઝેડ બરાબર આપણને શું મળી ગયો? બાવન. આટલો જ આપણો શું હતો? બહુલકનો દાખલો હતો. અને આટલો જ દાખલો આપણે ગણીશું તો આપણને આના રોકડા ત્રણથી ચાર માર્ક્સ મળી જશે, કે જે એક્ઝામની અંદર સો ટકા પૂછાય છે કે બહુલક કેવી રીતના શોધવો. પહેલા નંબરની અંદર જે માહિતી આપેલી હોય એની અંદર મહત્તમ આવૃત્તિવાળો જે વર્ગ હોય એ આપણો હશે બહુલક વર્ગ. બહુલક વર્ગની અધઃ સીમા મતલબ બહુલક વર્ગમાં આગળનું પદ ચાલીસથી પંચાવન, એમાં આગળનું પદ જે ચાલીસ રહ્યું એને કહેવાય એલ, એચ કહેવાશે વર્ગ લંબાઈ. જેટલા પણ વર્ગ આપેલા હોય એ બધાનો તફાવત, મતલબ પંચ્યાસીમાંથી સિત્તેરને બાદ કરો, સોમાંથી પંચ્યાસીને બાદ કરો, ચાલીસમાંથી પચીસ, કોઈ પણ બાદ કરો એટલે આપણને એનો જવાબ કેટલો મળશે? એક સરખો જ મળશે. અહીંયા આગળ મળ્યો આપણને પંદર, તો એચ બરાબર પંદર. જે મહત્તમ આવૃત્તિ હતી એને આપણે કહીશું એફ વન, એની આગળની આવૃત્તિને કહીશું એફ ઝીરો, એની પાછળની આવૃત્તિને કહીશું એફ ટુ. તો આપણને એ ત્રણ કિંમતો મળી ગઈ. હવે આપણને બધી કિંમત મળી ગઈ. સૂત્રની અંદર કિંમતો મૂકી દેવાની, સરવાળો બાદબાકી ગુણાકાર ભાગાકાર જે કરવાનું થાય એ કરી દેવાનું, એટલે આપણને આનો જવાબ કેટલો મળી જશે? અહીંયા આગળ ફિફ્ટી ટુ, બાવન. ઝેડ બરાબર આપણને મળી ગયું બાવન. તો આ જે માહિતી આપણને આપેલી હતી, કોષ્ટક આપેલું હતું, જે અવલોકન આપેલું હતું, એનો આપણને બહુલક શોધવાનો કીધો તો જે મળી ગયો આપણને બાવન. આજનો વીડિયો એકદમ સરળતાથી અહીંયા આગળ શું થઈ ગયો? પૂરો થઈ ગયો. અને બહુલકના દરેકે દરેક દાખલા એકદમ સિમ્પલ અને આવા જ આપેલા છે. પહેલા નંબરની અંદર એનો વર્ગ જોવાનો, એની કિંમતો લખવાની, બધી કિંમત સૂત્રમાં મૂકવાની, તમને શું મળી જશે? બહુલક મળી જશે. આજના વિડીયોમાં અહીંયા સુધી. આના પહેલાના ત્રણ લેક્ચરની અંદર આપણે મધ્યક અને મધ્યસ્થ વિશે વાત કરી હતી. ત્રણેય ત્રણેય જે રીત રહી એ ત્રણેય રીતનો ઉપયોગ કરીને મધ્યસ્થ મધ્યક કેવી રીતના શોધવો એના વિશે વાત કરી હતી. બીજા લેક્ચરની અંદર આપણે મધ્યસ્થ કેવી રીતના શોધવો, કોઈ પણ દાખલો આપેલો હોય એનો મધ્યસ્થ શોધવા માટે આપણે શું કરવું એના બીજા લેક્ચરની અંદર આપણે જોયું હતું. અને ત્રીજા લેક્ચરની અંદર આપણે શું જોયું હતું? તો કે મધ્યસ્થના દાખલા, કે જેની અંદર મધ્યસ્થ આપેલો હોય અને ખૂટતી આવૃત્તિ શોધવી હોય તો એ ખૂટતી આવૃત્તિ કેવી રીતના શોધવી એ આપણા ત્રીજા લેક્ચરની અંદર જોયું હતું. તો એ ત્રણે ત્રણ લેક્ચરની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, એ લિંક ઉપર ક્લિક કરજો, તમને ત્રણે ત્રણ વીડિયો જોવા મળી જશે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે boardexam માટે આખું જ ચેપ્ટર, ચેપ્ટર નંબર તેર આંકડાશાસ્ત્ર, દસથી પંદર માર્ક્સનું રોકડા ચેપ્ટર આપે એવું ચેપ્ટર છે. ઓકે, અને ત્રણે ત્રણ ટોપિકના વીડિયો મેં તમને બનાવીને મૂકી દીધા. ચાર લેક્ચર જોયું એટલે દસથી પંદર માર્ક્સ ફિક્સ થઈ ગયા. અને એમસીક્યુની અંદર પણ બેથી ત્રણ એમસીક્યુ આના પૂછાય છે. ઓકે, તો જે દસથી પંદર માર્ક્સ રોકડા રહે એને લેવા હોય તો દરેકે દરેક વીડિયો એક વખત જોઈ લેજો, તમને કમ્પ્લીટ આઈડિયા આવી જશે, બરાબર. અને જો તમારે હજી પણ એની અંદર કોઈ ડાઉટ હોય તો બિંદાસ કમેન્ટ કરજો. દરેક વિડીયોની અંદર હું કહું છું કમેન્ટ કરજો, કમેન્ટ કરજો, કમેન્ટ કરજો. શા માટે? કારણ કે જો તમારા ડાઉટ હશે એનો હું સોલ્યુશન કરીશ તો તમારો ડાઉટ ક્લિયર થશે અને boardexamમાં જો ભૂલથી પૂછાઈ જાય તો તમારા માટે જ સારું રહેશે. ઓકે, આજના વિડીયોમાં અહીંયા સુધી. એ સિવાય boardexam માટે હજી ઘણા બધા ઇમ્પોર્ટન્ટ ટોપિકના વીડિયો આવતા રહેશે. પેપર સોલ્યુશન આવશે, એમસીક્યુ સોલ્યુશન આવશે, વન શોટ રિવિઝન આવશે. આ ચેપ્ટરનું પણ વન શોટ રિવિઝન હજી પણ આવશે, બરાબર. અને એક વખત આગળના વીડિયો જોયા હશે તો તમને વન શોટ રિવિઝનની અંદર હજી પણ સરળ પડશે.
તો હજી પણ ઘણા બધા વીડિયો આવતા જશે boardexam માટે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં ઘંટડી દેખાતી હશે એને દબાઈ રાખજો, જેથી તમને પહેલી જ નોટિફિકેશન મળતી જાય કે નવો વીડિયો આવી ગયો. એને જોઈ લેવાનો, જોયા પછી એને એક વખત રિવાઇઝ કરી દેવાનો. તમારે જાતે જેટલા પણ દાખલા ગણ્યા હોય એને તમારે જાતે શું કરી દેવાના? રિવાઇઝ કરી દેવાના, જેથી કમ્પ્લીટ શું થઈ જાય? તૈયાર થઈ જાય. આજના વિડીયોમાં અહીંયા સુધી. કોઈ ડાઉટ હોય તો કમેન્ટ કરજો. બાકી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.